આજરોજ વિજય રાવલ દ્વારા બેઘર પરિવાર માટે મદદ પૂરી પાડી છે, સાથે બે ટાઈમનું ભોજનની વ્યવસ્થા પણ કરી. આજરોજ વિજય રાવલ જમવાનું આપવા માટે નીકળ્યા હતા ત્યારે એક એવો પરિવાર રસ્તામાં મળી જાય છે કે આજુબાજુ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે. એક બહેન જેમનું નામ રતનબેન છે, પોતે વિકલાંગ છે, નાના છોકરાઓ અને તેમને કોઈ આધાર નથી. વિજય રાવલે પણ બે ટાઈમનું ભોજન આપવાનું નક્કી કર્યું હતું. રતનબેન હાલમાં હાલોલમાં મદારીવાસમાં રહે છે અને તેમણે જણાવ્યું હતું કે મારા નાના નાના છોકરાઓ છે, ઠંડી વધારે લાગે છે, મને ધાબળાની વ્યવસ્થા કરી આપો. એટલે વિજય રાવલે રતનબેનને ધાબળાની વ્યવસ્થા કરી આપી. વિડીયોના માધ્યમથી વિજય રાવલ જણાવવા માંગે છે કે તમારી આસપાસમાં પણ આવા વ્યક્તિઓ રહેતા હોય તો તમે પણ સક્ષમ હોય તો આવા પરિવારને મદદ અવશ્ય કરશો.
પકડજો અને ખાલી
थोड़ा और आगे ले लो इधर, थोड़ा आगे ले लो इसको।
રતનબેન એક રતનબેન કરીને બેન છે, એમને લકવો થઈ ગયેલો છે અને એ હાલોલમાં રહેશે અને અમે જમવાનું આપ્યું છે. તમે ક્યાં રહો છો?
મદારી વાત રેલવે સ્ટેશન.
મદારીમાં.
હા.
તમે જમવાનું રોજ આપવા માટે આવું કોઈ છે હાલોલ તમે
હા. અમે તો માંગવા જતા રહીએ.
આ બેન એવા છે, એમને લકવો થઈ ગયેલો છે અને આજુબાજુ માગીને પોતાનું ગુજરાન ચલાવે છે. નાના છોકરાઓ દેખાય છે, નાના નાના છોકરાઓ છે. પણ આપણે નક્કી કર્યું છે કે મદારી વાસમાં રહે છે બેન હાલોલમાં, અને એમને બે ટાઈમનું જમવાનું પૂરું પાડશું.
હા, તમે માગી માગીને ખાવશો એવું ને?
હા, મોગવા જઈએ, કોઈક દાડે વડોદરા જઈએ, કોઈક દાડે હાલોલમાં જઈએ, કોઈક દાડે કાલોલમાં જઈએ.
હા, તમે હું બે ટાઈમનું જમવાનું આપી દઈશ. મદારીવાસમાં તમે રહો છો ને?
હા, મદારીવાસમાં.
હા, હાલમાં બધી જગ્યા પર ફરું છું આપવા માટે.
હા.
તમને હું મદારીવાસમાં આપી જઈશ જમવાનું.
હા.
ત્યારે તમારું શું નામ છે?
રતનબુન.
રતનબેન, આખું નામ?
હા, રતનબુન અમારે હાલોલમાં.
રતનબેન જ તમને ઓળખે?
હા, મીર બારોટ.
રતનબુન હે ને?
હા.
સારું સારું. હા, તમને હું સારું જમવાનું સવાર સાંજ આપી જઈશ હો. આ તમારા છોકરાઓ છે નાના નાના, હે ને?
હા, એક બે ઘેર રહે છે, બીજા બે મારા અંગાત આવે છે. મોગવા જઈએ, ગોધરા જઈએ, વેજલપુર જઈએ, કાલોલ જઈએ, હાલોલમાં જઈએ.
એવું છે, એવું છે.
હાલોલમાં પેલા આ બાજુ ઘર છે, કઈ બાજુ જઈએ.
હા, તમને હું જમવાનું આપી દઈશ હો. આ બસ સાહેબ બેન ખાઈ લે બેટા. હવે સાહેબમાં લઈ લો બેટા મમ્મીને.
હમણાં હમણાં જ ખાધું તમે લઈને આવ્યા.
સારું.
વિજય રાવલનો રિપોર્ટ, S9 news, Kalol.